જય માતાજી મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો બસ આપણે મને સાંજે જ વિડીયો બનાવીએ કે સવારે આવું છું લેટ એના કારણે સાંજે જ વિડીયોની આપણે શરૂઆત કરીએ અને આજે આપણે લગભગ સો સાડા સો વાગે આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ ને આપણું કાલે સપનું પૂરું થાય છે કે અજમલ શોપિંગ ઉપર એકલો જ છે કાલે નેશુભા પણ નહીં ના કિરણભાઈ ભાઈ નહીં ના કાકાભાઈ છો ને હું કાંકર વાપરવું એકલે કાલ આપણે આખો દાડો મોજ કરવાની છે અને કાલે ઓપનિંગ નહીં એના કારણથી આપણે આપણા ખેતરમાં જ એવું કમલીવાળા આખો દિવસ કાલ તો હું ફરતો હોય ગમે તે જગ્યાએ એવું લોકેશન કોઈક કશે તો આપણે એ જવું ફરવા અને વિડીયો બનાવીશું નહીં કાલે ઓપનિંગ નહીં એના કારણથી કાલે વિડીયો છે કે વિડીયો અમને બનાવવાનો હોય છે એના કારણથી ઓપનિંગ નહીં રાખ્યું રવિવારે એ ગમે જો ચીકી ખાતા આયા ભોગલાય મૂડમાં નતા જીગાભાઈ લાઈટ જતી રહી ને એટલે ખાવા જતો રહેતો લાઈટ જતી રહી લાઈટ ચલાવી ગઈ અમારે મને લંગર્યું વળી ગયું એકાંત કોક અવાજ આવ્યો હતો એવો ડીપી થી ઘડી ઘડી લાઈટ આવી ગઈ નીચે જો અમારે દોઢાઈ નું ઘર આવી દોઢાઈ નું ઘર કાલે આપણે કિરણભાઈ ભાઈ નહીં આવવાના જોવું આપડે દાણો જવું માં ધજા લઈ ધજા લઈને જવાના એમ જય જહુમાં

કિરણ ભાઈ આઈ જાય ધજુ ભાઈ આઈ જાય એટલે મારા તો વાંધો આવે એમ નહીં કચોરી વાર માં એકલો મેલ્યો તમે રા કરતા એકલો મેલ્યો અમે કાલે તો સાગ મિત્રો આવજો કાલ આપણે ડોઢાઈ નું ઘર છે નોમ તો બોલી કી ઓ ડોઢાઈ નું ઘર તો મોઢેથી નેકડા હે એટલે હા ઓ મજમલ નામ છે આજમલ નેકડી નહીં નામ નું આ મોઢે લે નહીં આપણે આજમલ નોમ ડોઢાઈ નું ઘર બરોબર છે તો આપણે આજે જવાનું છે કમલીવાડા કમલીવાડા આપણે એક પ્રોગ્રામ રાખેલો છે જંબાનો તો આગળ જમવા જવાનું છે તો હું અને કરણ આપણે વિપુલ ને વિમ વિપુલનું પેમેન્ટ આવી ગયું હોય ને કેટલું પેમેન્ટ આવ્યું હોય એ આપણે વિપુલને પૂછી લઈએ કાયદેસર તો મને ખબર નહીં કે વિપુલને કેટલું પેમેન્ટ આવ્યું મારા પહેલા એનો પેમેન્ટ લઈને જઈ ગયો હોય બધી પ્રોસેસ કરી હવે કહેતો નહીં કેટલું પેમેન્ટ આવ્યું હોય તો આપણે એના મુઢે જ વાપરી લઈએ ઘડી કે હવે આવે એટલે આપણે પૂછી લઈએ કેટલું પેમેન્ટ આવ્યું હોય તો તમને કહી દઉં કે વિપુલનું કેટલું પેમેન્ટ એ જોજો આપણા વિડીયોમાં આપણે બોલી દીધું કે કેટલું પેમેન્ટ છે પણ વિપુલ કોઈ કહેતો નહીં ના અમારે સુભા રીલ બનાવી જોરદાર બનાવી છે મી બે તેની રીલ જોયા સપોર્ટ કરજો દસુભા ને રીલ બનાવજો રોજ બનાવજો ને બનાવો બનાવો અમી ચો બનાવતા વિડીયો નહીં બનાવતા જોઈ જોઈને કોક ને બનાવીએ ને આપણે આમાં ને એવું જ હતું મારે રીલ ઈષ્ટામાં પ્રશ્ન અમુક નહીં એક સ્કોર્પિયો ગાડીનું બનાવી મેં તાળી મૂકવાનું પ્રશ્ન ચાલુ કર્યું કે મેં ખુદ નહીં બનાય દાળોજી પ્રશ્ન મને નહીં ભાવતું કે એરિયુ એડિટિંગ આ દાળોજી શીખ્યો જ નહીં ને શીખવું હોય રાગે રાખે થોડું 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 શીખી લઉં કાંઈ માસ્ટર માં આવડતું એટલે અમે પણ આપણે વિડીયો બનાવતા શીખી ગયા એડિટિંગ કરતા શીખી ગયા એમાં એ ઓછું છે હતા જેટલા ફીચર છે એટલા તો ખબર જ નહીં આપણને પણ જેટલું આપણું વિડીયો હેડે એ રીતનું આપણે એડિટિંગ કરીએ છીએ જેટલા કટ હોય એ પ્રમાણે આપણે એડિટિંગ કરીએ છીએ કે એની અંદર ઘણી સિસ્ટમો આવે છે અમારે સિંગ એડિટિંગ કરે છે ઘણું બધું કરે કટ લાઈન હાઈલાઈટ કટ લાઈન મેલે છે એ મને ફાવતું ને અમારો હાઈલાઈટ કટ આવી ગયો વન જ પેલું આપણે બીજા કટ થઈ ગયો વન જ પેલું ને કાલે આપણે નિર્મલ સિંગ ને આપણે દોઢેલું કર

હા શ્રવણ બાઇક લાવે આપણે જે શ્રવણ છે એ ચાનામ નોમ ખબર નહીં કે હું તમને કહી દઉં એ શ્રવણ આપણે બાઇક લાવ્યો છે જે આપણે હરિભા ચાની ગાડી ચલાવી તો એના પણ પેડા આપણે વાંચી જ છીધું શ્રવણને ફોન કરી બોલાય ભાઈ તું પેડા લઈને જાય તો બધા ભેગા પેડા કરી પછી થઈએ ને ખાવાનું ઘણું બધું છે આજ કેમ કે કમલીવાળા પણ ખાવાનું છે ને એ ખાવાનું છે એમાં આપણું ખાવું પણ થોડું સારું ખાવું એવું છે તો ચલો આપણે જઈએ હવે વિપુલના ભાઈ ને વિપુલના ભાઈ જઈ પૂછી લઈએ તારે કેટલું પેમેન્ટ આવ્યું ને પછી ઘડી ઘડીને મળીએ જય માતાજી

આપણા સહન ના કહી દીધું આપડે કોઈ બી બાઈક હોય ને આપડે મળી જ હોય બાઈક આપડે સાધન એવું નહીં કેમ કે સાધન છે ભગવાન માતાજી આયેલા તો એવું જ આવે આપણે એવું નહીં કે સાધન માર બાઈક ની ચાવી હંમેશા થાય હોય જે લઈ જાય કોઈ નક્કી નહીં આવે હા બાર ગાડી હોય બાર ગાડીઓ ચલાવે તો આજે ભગવાન માતાજી ની દયા થી એને પણ એક બાઈક આવી ગયું નવું તો મોજ કરો ફરો જલસા કરો તમને

તો ખાલી આપણે થોડો પાટણ લીધો છે પણ અમારે પૂરો ભોગવ હોય તો ડીપી ઓફિસિયલ ને કરી નાખજો ખાલી પૂરો ભોગ આવી જાય અને એસકી ઓફિસિયલમાં આવશે પણ થોડો આટલો થોડો આવશે એસટી ઓફિશિયલ પાટન

તો વિપુલ આપણે વિપુલે પેલું નઈ પણ મને કહી દીધું પેમેન્ટ આઈ ગયું હે પેમેન્ટ દીધું આપડે એનું આખો લોક બનાવવાનો છે કાલે રવિવાર એ બનાવે ના બનાવલેન ઉપર ગયું એ કુલ નું પેમેન્ટ આવી ગયું કેટલું આવ્યું હોય એ તો એના રીતે એના બ્લોગમાં કહી દે આપણે એ ઘરવું નહીં કે એ આપણે સિક્રેટ રાખીએ પણ પેમેન્ટ આવી ગયું હોય તો જરૂરથી પેમેન્ટ કરજો આટલા ઘડી વિડીયો નહીં પણ બનાવી કાઢજો

ખવરાયા ખવડાવ્યા તો આપડે જમીન આવ્યા છો ગાડીમાં હું અને કરણસિંહ બેહવા ને દેવો આવ્યો છે હું તો વડીલોને ઘેર મેળવા અમે એમના ફેન છીએ તો ખાવા પીવાનું બધું પટી ગયું હોય ને હવે શૂટિંગ ચાલુ થાય નહીં કે આપડે પ્રોગ્રામ પટી ગયો ને હવે ચાલુ થાય છે શૂટિંગ એસબી બ્લુ સ્ટાર ની છે એક્ટિંગ કરવાના છે બરાતે એક્ટિંગ કરવાના તાપ કર્યો હોય પાઠો પાડ્યો છે દેસી ભાષામાં કેવાય આપણે એ પાઠો પાડ્યો હોય ને જોરદાર મજા આવી જાય એ જગ્યા પર જઈએ તો હું થવાની ઈચ્છા નહીં થતી એના કારણથી હું ગાડી ગાડીમાં બેઠો હું થોડું એડિટિંગ કરી નાખું ને ફોન ને ચાર્જિંગ નતું લાઈટ નહીં એટલે તમને રિઝલ્ટ પણ મજા નહીં આવે મજા આવશે પણ થોડું બે ત્રણ મિનિટનો કટ લઈ લો આપણે એન્ડ તો કરી નાખ્યો તો બ્લોગ પણ આપણે એન્ડ જેવું તો કોઈ હોતું નહીં વિડીયોમાં એટલે આપણે એન્ડ ની કોઈ મહત્વ રાખતા નહીં દેલા એક બીજી ખાસ વાત કરું કે જ જમણા અમાર જોડે ઘટના બની છે બરાબર કે દેવ અમાર આ હાલ નહીં હાલ નહીં ટ્વિસ્ટ જતો રહે યાર ટ્વિસ્ટ જતો રહે તો આલા દેલા એ દેવ ને એક ઠેલી લઈ મળ્યો બરાબર એ મહિના પાકીની બધી વસ્તુ હતી એ ગાર્ડન થી તે દેવ વાઈ થી લઈને આ દરવાજો ખોલ્યો ફમ્મીની ગાડી ફૂડ થાય ગયી અંદર બેહી ગયો અંદર બેહી ગયો તો બહાર નેકળીને હેડ્યો એટલે આ ગાડી મેં કોઈક આઠ હલતું દેખાણું બરાબર ઊભો હાલ બોલતો ના ઊભો રહે વિડીયો ચાલો બનશે ચાલો ચાલુ તો દેવના હાથ હલતું દેખાણું એટલે અરે આસુબાનું કે વાનું તો મશીન ઉપડી ગયું ફટાફટ એવી પટ્ટી અમે પેલા દિલોમાં ઊભા થઈ ગયા હતા વાતો કરતા હતા અરે પટ્ટી મારી નીવાય ને અમારે મને શું આના પગન કો કે આવ્યું કે કોઈ જનવર આવ્યું અમે આવડું એના પૂછ્યું બરાબર પણ આ તો બોલા ના મશીન ધબ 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 થવા માંડ્યું એટલે અમે અમે મને પૂછ્યું પણ આ તો બોલી જ ના કહેવાનો અવાજ ચલાઈ ગયો હતો બરાબર એટલે પછી અમે દિલોન ભાઈ નક્કી કરવા વયા આયા પછી વારો અડવાડો બોલ્યો ખુમતાડી ની ગાડી કોઈ હાથ હલાવતું હતું બરાબર ખુમતાડી ગાડીમાં ગાડી જોયું અને દરવાજો ખોલ્યો તો અંદર ખુમતાડી બે ખુમતાડી ભાગડી તૈયાર થતા ગાડીમાં આ તો હતા ભાઈ તો ગભરાઈ ગયો તો આપડે દેવો હતો હું છું આવું હુમતાજી બતા એટલે હાથ અંધારામાં હાથ ભાડી ના રહ્યો એવો દોડ્યો મશીન ઉપર હાથ મૂળ મશીન તો ઉપડી ગયેલું અંદાજીવરાબર તો બધતો જ નહીં કે દેવાના એવું રહી જ કે આ જગ્યા પર હા ખોટો દીવાય એના કરે આપડે કન્ફર્મ કરી લેવું કે જગ્યા પર છે તો એ જગ્યા પર જી હતા બીજું કોઈ નતું તો ચલો હવે તમને ખબર અમે તો ચલો આપડે મફુ સ્ટોરી કહી દઈએ તો ચલો ઘડી ગઈ પછી મળીએ વિડિયોમાં ના ઘડી ગઈ હવે આટલે એન્ડ જ કરીએ વિડિયોમાં તો કાલે મળશું નવા બ્લોગ સાથે જય માતાજી